શ્રવણ ચોકડી નજીક લક્ઝરી બસ ચાલકે શાકભાજી લારીવાળાને ઉડાવ્યો હોવાનો સીસીટીવી સામે આવ્યો છે. શાકભાજીની લારીવાળાને ગંભીર ઇજાઓ થતા ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો છે. ભરૂચની નર્મદા ચોકડીથી દહેજ ઔદ્યોગિક વસાહતમાં દોડતી ખાનગી લક્ઝરી બસના ચાલકો કંપનીના કર્મચારીઓને લઈ વહેલા પહોંચવાની ફિરાકમાં માતેલા સાંઢની માફક બસોને દોડાવતા હોય છે અને ભૂતકાળમાં બસ ચાલકો સોની સ્પીડ ઉપર બસ ચલાવવાની સમયસર કંપની ઉપર પહોંચવા માટેના ઓડિયો પણ વાયરલ થયા હતા. ભરૂચ જિલ્લામાં લક્ઝરી બસ ચાલકો માતેલા સાંઢની માફક બસો હંકારી અકસ્માતોને અંજામ આપી રહ્યા છે. ભરૂચની શ્રવણ ચોકડી નજીકથી શ્રીજી ટ્રાવેલ્સની લક્ઝરી બસના ચાલકે પોતાની બસ માતેલા સાંઢની માફક દોડાવી અન્ય વાહનોને ઓવરટેક કરી લક્ઝરી બસ પૂર ઝડપે હંકારવા જતા બસ ચાલકે રોડ ઉપરથી પસાર થતા શાકભાજીવાળાને અડફેટે લઈ રોડ ઉપર ફંગોળી મૂકતા શાકભાજીવાળાને શરીરમાં ફ્રેક્ચર થયા હતા અને રોષે ભરાયેલા લોકોએ બસના કાચ પણ તોડી નાખ્યા હતા. પરંતુ વાયરલ સીસીટીવી ફૂટેજમાં બસ ચાલક જે રીતે પોતાની બસ હંકારે છે તે રીતે ટ્રાફિકના નિયમોના પાઠ પણ ભણાવવા જરૂરી છે. સમગ્ર વાયરલ સીસીટીવી ફૂટેજ બાદ પોલીસે પણ આ સમગ્ર પ્રકરણમાં ગુનો દાખલ કરવો જરૂરી બની ગયો છે. સંપૂર્ણ પ્રકરણમાં હાલ એવી પણ માહિતી મળી રહી છે કે શાકભાજીના લારીવાળાને જે પણ મેડિકલ ખર્ચ થશે તે બસ સંચાલક કે ટ્રાવેલ સંચાલક ચૂકવવા તૈયાર છે, એટલા માટે પોલીસ ફરિયાદ કરવા તૈયાર નથી. પરંતુ આ સમગ્ર વાયરલ સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે ટ્રાફિકોના નિયમોનું પાલન કરાવવા માટે પણ બસ ચાલક સામે કાર્યવાહી કરવી જરૂરી બની ગઈ છે.